આજે શનિવાર અને ફાર્મે નીકળ્યો છું. મસ્ત બપોરના સાથે છે, ટિફિન સાથે છે. આજે શનિવાર છે, શનિવારની કોલેજ પૂરી કરીને અને ફાર્મે જાઉં છું. સરસ મજાનું ટિફિન સાથે છે. આ બધું ખાવાનું, રોટલી છે, મિક્સ શાક છે, લીંબુ, ગુંદાનું અથાણું, ટમેટાં, હલવો છે, મરચાં છે સરસ મજાના બોળાવાળા, મૂળો છે, છાશ છે. અને આ જુઓ તમે, કેટલો સરસ મજાનું આંબલી છે. રસ્તાની કાંઠે છે, ત્યાં ગાડી પાર્ક કરી છે મેં જો ત્યાં. અને સરસ મજાનો અહીંયા જમવા બેઠો છું. જમીન થોડીક વાર સૂઈશ, સૂઈ અને પછી સાંજ થશે ત્યારે હું ફાર્મે પહોંચી જઈશ. ત્યાં રાત્રિ સરસ મજાના નિસર્ગમાં રાત્રિ રોકાઈશ. બીજા દિવસના ખેતીના કામ છે, કામ કરીશ. ને આ બાજુ જંગલ છે સરસ, જુઓ. બાકી આ છે ને આંબલી જબરજસ્ત છે, જોવા જેવી આંબલી છે, સરસ મજાની, બહુ જૂની આંબલી છે. અમે જ્યારે બાઇક હતું ને ત્યારે 2003-4માં અમે અહીંથી નીકળતા બાઇક લઈને, અહીંયા બાઇક પાર્ક કરતા અને આમાં અમે બેસતા, જમતા, સાથે ટિફિન લઈને આવતા. એક અહીંયા જમતા ને એક માલણકાના ડેમ વચ્ચે. આ બે અમારા જમવાના સ્થળ હતા. જમી લીધું, મસ્ત મસ્ત, બહુ મજા આવી જમવાની. મસ્ત જમીને અહીંયા સૂઈ ગયો છું. મારી ઉપર આંબલી છે, જુઓ.
ખૂબ હું તો મસ્ત ઊંઘ આવી. અને હવે બસ જો આ રસ્તાના કાંઠે બપોરા કર્યા. આ કર્યું એમને ખોડા, આ કર્યું, સરસ કર્યું. અને આ સરસ થઈ ગયું. આ માથે ઓલું કરી નાખ્યું એ.
સિમેન્ટ પડી છે ને, અને ગાડીઓ કાંકરીને રેતી નાખીને તમે ને અને ઢાંકી દો, નકર જામી જાય.
હા હા, બહુ સારું કર્યું. એ સરસ થઈ ગયું. નકર તૂટે તો પાછું હાંધું પડે. જો કઈ તો હંધાઈ જાય બાયણે હોય એટલે. અને આજ ઓલામાં શું કર્યું? કલર બલર ક્યાં કરતા હતા?
હા, વિઠ્ઠલ બાબુ એક હતા, હવે અંદર એની રીતે મળતા હતા.
ઠેક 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 ઠેક.
હું તો મારું કામ કરતો હતો, ખાતર નાખ્યું એવું કર્યું.
તે શું કર્યું? ખાતર નાખ્યું?
ખાતર નાખી દીધું બધા.
નાખી દીધું એમ ને? પાણી મૂક્યું?
પાણી પાવર ક્યાં હતો અટાણે? આગળ 4 વાગે ભાઈ આવ્યો, ઓલો હું ને.
ઠેક, આવ્યો. મૂકી દઉં હવે, તારે ખાતર નખાઈ ગયું તો પાણી મૂકી દઉં ને.
હા હા, ઓલી હા, એમાં મૂકી દીધું.
આ ભરાઈ જાય પછી ચાલુ કરી દઈએ. રાતે પાણી રહે લગભગ તો.
ભાઈ આવ્યો પોથું ભાઈ.
એ ઓસુભાઈને મેં ફોન કર્યો હતો.
હા, અને બે આયે પડી ગયો હતો ભાઈ, અને એક વસાડે પડી ગયો હતો પાછો.
હા, કેમ આના વાયર પડી જાય છે
પછી જો એની હારે પછી હાંડું 4 વાગે આવ્યા છે, પછી ગયો.
એમ? આ હજી થોડુંક બાકી લાગે નહીં? આ ઓલી કોર મેથી ઉગી, ધાણા મેથી.
ધાણા વાવ્યા નકર એ પાણી મૂક્યું હતું આગળ, ત્યાં બધું ટાંકો મને કે ભરી લ્યો નહીં કે પછી વાત
ઠેક. આ ગોળા છે એટલે આમાં હરખું કંઈક વાવી દે.
વાવી દઉં ને મેથીનું ખાતર કરી દેવું છે.
હા, બંધ કરી દે ને. રેડી.
હે?
તું પીતો જ નથી એટલે ન મજા આવે.
થોડીક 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 થોડીક. તને જો ગળી લાગે ને,
એવું ગળ્યું નહીં, એનાથી કાંઈ વ્યસન નથી એટલે.
આમાં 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 મોરી થોડીક નાખી દે. એ વિઠ્ઠલની ચા છે આમાં.
આપણે કઈ ડાયાબિટીસ નથી, કોઈ રોગ નથી.
આમ બહુ તાપી છે તો બરી જાહે ને મીઠી નહીં થાય હો, એવું નથી ને? ભઠ્ઠો રાખીને હોતે ભઠ્ઠા એ મારતો જા, આમાંથી આમાં ને આમાંથી આમાં ફટાફટ થાય.
બળવા દઈ તો ભલે બળવા દઈ તો ભલે ને.
હે, તો પછી કાચી નો રહી એ જોવાનું.
આ થોડાક મોંઘાઈ છે પણ દેખાવાનો છે સાહેબ.
હે
ગેટે દેખાવાનો છે.
એમ ધીમ ધીમે. લાઈ કેળા. મૂળા, કેળાનું શાક ભાઈ.
પાણી નાખ.
મિત્રો, આ ભઠ્ઠાની રોટલી છે ને, એ બહુ મસ્ત રોટલી બને. આજે રવિવારની રાત છે, સવારે વહેલો નીકળી જવાનો છું જુનાગઢ. અત્યારે હું આ સરસ રોટલી ભઠ્ઠાની અને ઘી ગોળ દૂધ છે ભેગું આમ તો, અને સાથે મરચાં લઈ આવ્યો છું સરસ આપણી મરચીમાંથી, અને આગળ ભીંડો પણ શેકીશું આમાં. ભઠ્ઠાની રોટલી, મરચાં અને ભીંડા લઈ આવ્યો છે, એને શેકીશ આ ભઠ્ઠામાં. આ ભઠ્ઠામાં મૂકીશું. ચટણી ભરવાની, થોડીક હિંગ નાખવાની, થોડીક હળદર નાખવાની અને પછી આ સિંધાડું નાખવાનું અને પેક કરી દેવાની. પેક કરી ભઠ્ઠામાં નાખી દેવાની. આ શેકેલા ભીંડાઓ છે ને સરસ મજાની જો આ રાત છે.